લે, હિરલનો ફોન. અરે હિરલ, હા હલો, હા હિરલ, હા. અરે હિરલ, તને હું શું વાત કરું, મારા સાસુ તો છે ને એક નંબરના એટલા ચાલાક છે ને યાર, મારાથી બધુંય કામ કઢાઈ લે. અને મારા નણંદ ઝઘડા જ કરાવે, નકરા ઝઘડા જ કરાવે. અને આપણે ગમે એ બોલ્યા ને, આપણે આ કાંઈક વાત થતી હોય ને તો આગ હોય ને આગ, એમાં ઘી ઉમેરવાનું કામ કરે મારા નણંદ, બસ. હા.
અલી કિસુ, તું તો લગન પહેલા તો કહેતી હતી ને કે મારા સાસુ જેવા તો દીવો લઈને શોધવા જાય તોય ના મળે, અને મારી નણંદ તો મારા બેનની જેમ છે, અમે તો મસ્ત હળી મળીને રહીશું. હવે શું થયું પાછું?
અલી, હું તને હું વાત કરું યાર, આ બધું લે લગ્ન પહેલા જ સારું લાગે, આ પછી તો છે ને સાચી ખબર પછી જ પડે. હા, બાકી લગ્ન પહેલા તો આપણને એવું જ લાગે, હારી હારી જ વાતો કરતા હોય બધા, એટલે મને તો એવું જ હતું ખારા હશે, પણ આમની ક્યાં ખબર હતી કે આ આવા હશે, એટલા હેરાન કરે છે ને.
કિસુ,
હા મમ્મી, બોલો.
આ બધું શું છે? તું તો કહેતી હતી ને મને, લગ્ન પહેલા તો મારા વખાણ કરતી હતી ને કે ભાઈ તમારા જેવા સાસુ તો હું દીવો લઈને શોધવા જઉં તો ના મળે ને હવે શું થઈ ગયું પાછું?
મમ્મી, એ તો મારા લગ્ન નહોતા થયા ને એટલે મને ખબર નહોતી, હવે ખબર પડી. સાચું તો હવે તમે મને હેરાન કરો છો. લગ્ન થયા ત્યારે તો સારું સારું, કિસુ તું તો બહુ સરસ ખાવાનું બનાવે છે, કિસુ તું તો આમ બહુ સારું કરે છે, અને પછી હવે તો ટોન્ટ મારો છો, તને તો આ નથી આવડતું ને તને આ નથી શીખવાડ્યું ને તારા માએ આ નથી કર્યું. હવે કેવા ટોન્ટ મારો છો તમે? પેલા તમે બહુ સારું સારી વાત, આ બધું તો લગ્ન પહેલા જ હોય, પછી સાચું જે હોય ને પછી ખબર પડે બધું.
તે અમને છે ને હવે ઘરે આવીને લગ્ન કરીને ત્યારે ખબર પડી. પહેલા જ તને કોક દાડો તેડાવતા હતા ત્યારે તો આમ મસ્ત મસ્ત રહેતી હતી અને કોઈ જોડે બોલે નહીં, ઊંચો અવાજ એ ના કરે ને કેટલી સરસ રહેતી હતી. અને હવે તો કીધું નહીં કે આમ બોમ્બની જેમ ફાટી નહીં, સીધો જવાબ જ દેતા આવડે. પછી કે જ ને.
મમ્મી, એ તો જેવા લોકો હારે રહીએ ને એવા અમે થઈ જઈએ. અમે શાંત જ હતા પણ તમે અમને બગાડ્યા. હમ.
લગ્ન પહેલા છે ને કોઈના વખાણ જ ના કરાય.
સાચી વાત છે, મેં એ કરી ને એ ભૂલ થઈ ગઈ. હા હિરલ, હા તું છે ને તાર આવું ના વખાણ કરતી જ નહીં લગ્ન પહેલા.